નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજે આપણે બનાવીશું માવા વગર ચીકુનો હલવો. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ એના પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું.
700 ગ્રામ ચીકુ, એક વાટકી મલાઈવાળું દૂધ, 4 ચમચી ખોડ, ડ્રાયફ્રૂટ અને ઘી.
ઓકે, તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
સ્ટાર્ટ. હવે આપણે સૌ પ્રથમ ચીકુને સોલી લઈશું. હવે આપણા ચીકુ સોલાઈ ગયા છે. હવે સીણી વડે ધીમે ધીમે સીણીશું. હવે આપણે બધા ચીકુ સીણાઈ ગયા છે. આવી રીતે તૈયાર થઈ જશે સીણ. આપણે પેનમાં ઘી લઈશું 2 ચમચી અને એને ગરમ થવા દઈશું. ગરમ આપણે ઘી ગરમ થઈ ગયું છે. હવે ડ્રાયફ્રૂટ શેકી દઈશું. 2 મિનિટ શેકી લીધા છે. હવે બ્રાઉન કલર આવી ગયો છે. હવે એને કાઢી લઈશું. હવે ડ્રાયફ્રૂટ વાટકામાં કાઢી લઈશું. આપણે એ પેનમાં 2 ચમચી ઘી નાખી દઈશું. ગરમ થાય. હવે આપણે ચીકુની સીણ નાખી દઈશું. હવે ધીમે ધીમે હલાવતા રહીશું.
તો આપણે લગભગ 2 મિનિટ જેટલું ચીકુના છીણને ઘીમાં શેકી લીધું છે.
હવે
તો હવે આપણે એમાં આપણું મલાઈવાળું એક વાડકી જેટલું દૂધ રેડી દઈશું.
અને અમે હલાવીશું. એને હલાવીશું, દૂધ બળી જાય ત્યાં સુધી.
તો મિત્રો, 5 મિનિટ સુધી સતત હલાવ્યા બાદ આપણા હલવામાં દૂધની અંદરનું પાણી મુખ્યત્વે ભરી ગયું છે. તો હવે આપણે એમાં પહેલાં 3 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. ચીકુ આમ પણ ગળ્યા જ હોય છે, તો તમે જરાક જોઈને નાખજો. ત્યારબાદ તેમાં આપણા ડ્રાયફ્રૂટ પણ નાખી દઈશું. હવે આ મિશ્રણને પણ કન્ટિન્યુ હલાવતા રહીશું. તો મિત્રો, આપણે સતત 10 મિનિટ સુધી હલવાને આ રીતે હલાવતા રહીને એને શેક્યો છે અને તમે જોઈ શકો છો એની અંદરનું ઘી અલગ પડવા માંડ્યું છે અને હલવો પેન છોડવા માંડ્યો છે. એનો મતલબ કે આપણો હલવો તૈયાર થઈ ગયો છે. તો આપણે એને જરાક સ્ટવ પરથી નીચે ઉતારી દઈશું અને થોડો ઠંડો પડવા દઈશું. તો મિત્રો, આપણો હલવો ઠંડો પડી ગયો છે. તો હવે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું.